નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ the matric ક્લાસમાં. જો તમે શિક્ષક બનવા માટેની તૈયારી કરી રહ્યા છો, જો તમારી ગણતરી છે કે ભાવિ શિક્ષક બનવું છે, આવતી ટેટ અથવા તો ટાટની પરીક્ષામાં મારે સારો સ્કોર લાવવો છે, તો મારી ચેનલ સાથે જોડાઈ જાઓ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ગઈકાલ એટલે કે આગળના વિડીયોમાં આપણે શૈક્ષણિક મનોવિજ્ઞાનનો મહત્વપૂર્ણ ટોપિક એવો પ્રજ્ઞા અભિગમ મૂક્યો હતો. આજે આપણે લઈને આવ્યા છે અપાર આઈડી. તો અપાર આઈડી શું છે, અપાર આઈડી કેમ થાય છે, અપાર આઈડી કેમનું જનરેટ થાય છે, દરેક ડિટેલ આપણે આજના વિડીયોમાં મેળવવાના છીએ મિત્રો. હવે આજે આપણે એક વસ્તુ ક્લેરિફાઈ કરવી છે કે શૈક્ષણિક મનોવિજ્ઞાનમાં આવતા દરેક ટોપિક હું અપલોડ કરવાનો છું, હું મૂકવાનો છું. 40 દિવસ બાકી છે ટેટ 1ના વિદ્યાર્થીઓ માટે. આ ઉપરાંત ટેટ 2ની પણ તૈયારી જ છે હવે આવવાની, બરોબર. ભવિષ્યમાં ટાટ એસ અને ટાટ એચએસ પણ આવશે, જે તમારી 9, 10 અને 11, 12 માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટેની પરીક્ષાઓ છે. તો મિત્રો, જો તમે તૈયારી કરવા માંગો છો તો મારી ચેનલ સાથે જોડાઈ જાઓ. આપણે દરેક શૈક્ષણિક મનોવિજ્ઞાનના ટોપિક અને બાળ મનોવિજ્ઞાન, બુદ્ધિઆંકથી લઈ બધા જ જે નવા કોર્સમાં તમને આવે છે તે બધા જ ટોપિક કવર કરવાના છે, બરોબર મિત્રો. તો જોડાઈ જાઓ મારી ચેનલ સાથે. ચલો શીખીએ આપણે અપાર આઈડી. તો અપાર આઈડી ની મંજૂરી કોના દ્વારા મળી છે? તો અપાર આઈડી NEP 2020 અંતર્ગત કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય દ્વારા આપવામાં આવી છે. ફરી એકવાર મિત્રો, NEP 2020 અંતર્ગત કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય દ્વારા અપાર આઈડીની મંજૂરી મળી છે, બરોબર મિત્રો. અપાર આઈડી નું આખું નામ પરીક્ષામાં પૂછાય છે કે સાહેબ અપાર આઈડી નું આખું નામ શું છે? તો અપાર આઈડી નું આખું નામ છે Automated Permanent Academic Account Registry.
ID. ફરીથીમાં એકવાર લખી નાખીએ તો Automated Permanent Academic Account Registry ID. બરોબર મિત્રો, કઈ રીતે? તો આનો થશે એ, આનો થશે પી, આનો થશે એ, આનો થશે એ અને આનો થશે આર. થઈ ગયું APAAR, APAAR ID. મિત્રો, આ અપાર આઈડી કેટલા ડિજિટનો હોય છે? તો અપાર આઈડી 12 ડિજિટ, એટલે કે અંક 12 અંકનો હોય છે. આ ખાસ ધ્યાન રાખજો, પરીક્ષામાં પૂછાય છે મિત્રો. આ પૂછાશે, નવો ટોપિક છે. આગળ જ્યારે 2023માં પરીક્ષા લીધી હતી મિત્રો, ત્યારે અપાર આઈડી હતા નહીં, પણ હવે જ્યારે પરીક્ષા લેવાની છે ત્યારે અપાર આઈડી આપણા માટે નવો ટોપિક છે. અને નવો ટોપિક આપણું ગુજરાત બોર્ડ જે તમારી પરીક્ષા લે છે, ગુજરાત પરીક્ષા બોર્ડ, એ આ પ્રશ્ન મૂકશે જ, ગેરંટી. આમાંથી કોઈ એક પ્રશ્ન પૂછાશે ટૂંકમાં, બરોબર? એનઈપી અંતર્ગત કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય દ્વારા એને મંજૂરી આપવામાં આવી છે કે લાદવામાં આવ્યો છે, સોરી, લાદવા તો ના કહેવાય, આપવામાં આવ્યો છે. એનું પૂરું નામ તો Automated Permanent Academic Account Registry ID મિત્રો, બરોબર? અપાર આઈડી કેટલા અંકનો અથવા તો કેટલા ડિજિટનો હોય છે? તો અપાર આઈડી 12 ડિજિટનો હોય છે મિત્રો, બરોબર? અપાર આઈડીમાં પ્રી પ્રાઇમરીથી લઈ હાઈ એજ્યુકેશન ના વિદ્યાર્થીઓની ડિટેલ શું હોય છે અપાર આઈડીમાં મિત્રો? તો પ્રી પ્રાઇમરીથી લઈ હાઈ એજ્યુકેશનના વિદ્યાર્થીઓની ડિટેલ. કેવી ડિટેલ હે સાહેબ, કેવી ડિટેલ? તો વિદ્યાર્થીઓને ભણવાનું શરૂ કર્યું ત્યારથી લઈ અત્યાર સુધી કે હાલ જે પરિસ્થિતિમાં છે વિદ્યાર્થી, કોઈ પણ ધોરણમાં હોય કે ક્યાં પણ હોય, તો એમને કયા કયા એવોર્ડ, કયા ક્ષેત્રે કઈ વસ્તુ એમને પ્રાપ્ત કરી છે, ભણવાને લગતી, શૈક્ષણિક લગતી, બરોબર? અત્યારે કઈ સ્કૂલ, કઈ કોલેજમાં છે, એમના ક્રેડિટ કેટલા છે, આ બધું જ આગળ એડમિશન લેવું છે તો એ બધા માટે અપાર આઈડી એ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. અને એને બધાની ડિટેલ ક્યાં મળી રહેશે? તો જે તમારું અપાર આઈડી જનરેટ વિદ્યાર્થીનું થયું છે ત્યાં મળી રહેશે મિત્રો.
પ્રી પ્રાઇમરીથી લઈ હાઈ એજ્યુકેશન, એટલે બાળક જ્યારથી ભણવા બેઠું, શરૂઆત કરી ભણવાની, ત્યાંથી લઈ અને હાઈ એજ્યુકેશન એટલે કોલેજ લેવલ સુધી વિદ્યાર્થીઓના અપાર આઈડી જનરેટ થાય છે અને દરેક ડિટેલ એમાં મળી રહે છે મિત્રો. અપાર આઈડી નો લોગો છે મિત્રો. અપાર આઈડી નો લોગો શું છે? One nation one student. આ ખાસ ધ્યાન રાખજો. અપાર આઈડી નો લોગો શું છે? One nation one student card. શું છે અપાર આઈડી નો logo? One nation one student card. મિત્રો, અપાર આઈડી એવી વસ્તુ છે કે જલ્દી અત્યાર સુધી કોઈ પણ બજારમાં લઈને આવ્યું નહીં હોય. આજે હું આ અપાર આઈડી લઈને આવ્યો છું મિત્રો. આવા જ ટોપિક આપણે મૂકવાના છે. દરેક અત્યાર સુધી તમે શીખી પણ ગયા છો આવા ઘણા બધા ટોપિક, એ ટોપિક પણ આવી જશે જેમાં આખું તમારું શૈક્ષણિક મનોવિજ્ઞાન ટૂંકમાં ક્લિયર થઈ જશે. આખું શૈક્ષણિક મનોવિજ્ઞાન હું મૂકવાનો છું. ડેલી તમે જોતા રહેશો. જો હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવી દો, તમને દરરોજ એક વિડીયો મળી જશે જેમાં તમને શું મળશે? શૈક્ષણિક મનોવિજ્ઞાન મિત્રો. અને જોડે નોટ લઈને બેજો, વિડીયો જોતે જોતા તમે લખી શકો છો. બરોબર મિત્રો, આગળ વધીએ. અપાર આઈડી કોની સાથે જનરેટ કરવામાં આવે છે? તો અપાર આઈડીમાં આધાર લિંક કરવામાં આવે છે. શું કરવામાં આવે છે? આધાર લિંક કરવામાં આવે છે. અપાર આઈડી જનરેટ ક્યાંથી થાય છે મિત્રો? અપાર આઈડી સાથે શું લિંક કરવામાં આવે છે? આધાર લિંક કરવામાં આવે છે મિત્રો, જેથી એનું નામ કે એવું કંઈ ખોટું લખાય નહીં અને આધારની ડિટેલ પણ અપાર આઈડીમાં મળી રહે છે. તમે એબીસી નામ સાંભળ્યું છે? તમે કોલેજ કરી હોય તો એબીસી આઈડી એવું નામ સાંભળેલું હશે. એબીસી આઈડી શું નામ છે? એબીસી આઈડી એકેડેમિક, ગુજરાતીમાં લખીએ આપણે, ચલો, એકેડેમી બેંક ઓફ ક્રેડિટ. ચાલો, એકેડેમિક બેંક ઓફ ક્રેડિટ, જેને આપણે કહીએ છીએ એબીસી. તમે કોલેજમાં ભણ્યા હોય, ભણવાની શરૂઆત કરી હોય એટલે તમને આ આઈડી ખોલાવડાવ્યો હશે, એબીસી આઈડી, બરોબર ને? તો આ એકેડેમિક બેંક ઓફ ક્રેડિટ જે છે એની વેબસાઇટ પર અપાર આઈડી જનરેટ કરવામાં આવે છે મિત્રો. જો તમારા કોઈ સગા સંબંધી સ્કૂલમાં ભણાવતા હોય, teacher હોય, તો તેમને તમે પૂછી શકો છો કે અપાર આઈડી શેના પર જનરેટ કરવામાં આવે, એટલે કહેશે એબીસી આઈડી પર જનરેટ કરવામાં આવે છે, કે એબીસી આઈડી વેબસાઇટ પર શું કરવામાં આવે છે, એને જનરેટ કરવામાં આવે છે મિત્રો. તો આ હતું આપણું અપાર આઈડી, બરોબર મિત્રો? એકવાર જોઈ લો, નોટ્સ બનાવજો રોજ બરોજ. તમે વિડીયો જોશો મારો, નોટ્સ ઇમ્પોર્ટન્ટ છે. નોટ્સ નહીં બનાવો તો તમને યાદ રહેશે નહીં મિત્રો. તો આગળ આવો જ નવો ટોપિક લઈને આપણે આવીશું. હજુ સુધી જો તમે ભાવિ શિક્ષકનું સપનું જોઈ રહ્યા છો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી દો, બેલ આઇકન દબાઈ દો, બરોબર? તમને વિડીયો કેવો લાગ્યો લાઈક કરી દેજો અને તમારા જે મિત્રો છે જે ભાવિ શિક્ષક બનવા માંગે છે એમને પણ આ વિડીયો શેર કરી દો, બરોબર મિત્રો? મળીએ મારા નવા વિડીયોમાં. જય ભોલે.